જૂનાગઢમાં શિયાળાની શરૂઆત થતાં શક્કરબાગ ઝૂ તંત્ર સજ્જ બન્યું છે. હાલ શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય અને ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો હોય ત્યારે શક્કરબાગ પ્રાણી સંગ્રહાલય તંત્ર દ્વારા પશુ, પ્રાણી અને પક્ષીઓને ઠંડીથી બચાવવા અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી. શિયાળાના ઠંડા પવનો અને ઠંડીથી પશુ, પક્ષી અને પ્રાણીઓને રક્ષણ મળી રહે એ માટે પાંજરા પર ગ્રીન નેટ બાંધવામાં આવી, તેમજ જનાવરને ઠંડીથી રક્ષણ આપવા માટે ચોખ્ખું ઘાસ અને માટલામાં લેમ્પ મૂકવામાં આવ્યા. બીજી તરફ મુખ્યત્વે માંસાહારી પ્રાણી જેવા સિંહ, વાઘ, દીપડા, વરુ અને ઝરખ માટે નાઇટ સેન્ટર પાંજરાઓમાં ઘાસ પાથરવામાં આવ્યું છે. તેમજ શિયાળાની ઠંડી હોય તેમાં વન્ય પ્રાણીઓના ખોરાકમાં પણ વધારો કરવામાં આવ્યો છે તથા વેટરનરી ડૉક્ટર, મેડિકલ સ્ટાફ અને એનિમલ કીપર દ્વારા વોલ્યુમ પ્રાણીઓનું સતત મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે. સક્કરબાગ ઝૂના આરએફઓ નીરવ મકવાણા અને સ્ટાફ દ્વારા સીસીટીવી કેમેરા મારફત સતત વોચ રાખવામાં આવી રહી છે.
શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આ વર્ષે શિયાળાના સિઝનમાં વિવિધ પ્રાણીઓ જેમ કે માંસાહારી, તૃણાહારી, સરીસૃપ વર્ગ, પક્ષી વર્ગને કડકતી ઠંડથી બચાવવા માટે વિવિધ ઉપાયો કરવામાં આવી ગયા છે. આમાં સૌપ્રથમ તો એ તમામ જીવોના ખોરાકમાં વધારો કરવામાં આવ્યો છે. ખોરાકમાં વધારે કરવાથી આના મેટાબોલિઝમ થોડો એમ તરીકાનો થશે કે આને ઠંડ થોડી ઓછી લાગે. આના સિવાય દરેક જાનવરનો અમે સીસીટીવીથી સતત મોનિટરિંગ કરી રહ્યા છીએ અને વેટનરી ડૉક્ટર પણ એવો કોઈ અગર અસુવિધા કોઈ પ્રાણી યા પક્ષીને થાય તો તરત જ આનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. આને સિવાય જેટલા પાંજરાઓ છે તમામને ગ્રીન નેટથી ઢાંકવામાં આવ્યો છે. માંસાહારી પ્રાણીઓના જો પાંજરાઓ છે આમાં સૂકો ઘાસ પણ પાથરવામાં આવ્યો છે અને જો સરીસૃપ વર્ગના પ્રાણી છે આને એન્ક્લોઝરમાં બલ્બ અને માટલા રાખવામાં આવ્યા છે તાકી એ શરદી અને ઠંડથી પોતાનો બચાવ કરી શકે.